એટલે મારે તમને પ્રેક્ટિકલ, અમારા માસ્તરનું હું ભણતો ને ત્યારે અમારે પ્રેક્ટિકલ કરવું પડે બધું, એમનો મોઢે નહીં, અમારે પાઠ પ્રેક્ટિકલ આપવો પડે. હા, અમારો શિક્ષક પ્રેક્ટિકલ પાઠ આપવા જાય એક બીજી સ્કૂલમાં, ત્યારે એક શિક્ષક હતો, એ કહે કે જો વિદ્યાર્થીઓ, આ ટેબલ ઉપર જે મેં મૂક્યું છે એ શું છે? કે સાહેબ શીશો છે. શીશો છે. અચ્છા, એમાં જે મેં ભર્યું છે તે શું છે? સાહેબ પાણી છે. વાહ, હવે આ શીશાને જો હું આમ ઊંધો કરું તો એમાંથી શું નીકળે? કે પાણી. એ કઈ રીતે નીકળે? કે ટીપું ટીપું નીકળે. ચાલો આજે આપણે ટીપુ સુલતાન વિશે ભણીએ. એટલે હવે ટીપુ સુલતાન ભણાવે એટલે હેતુ કથન કઢાવવાનું હોય અમારે. આ બધું મેં કરેલું છે એટલે કહું, એને સીધો પ્રવેશ ન અપાય વિષયમાં, હેતુ કથન એ આપણે કરવું પડે. એટલે ગલુડિયાને બધા, એટલે મારે તો જે ગણો એ બધું આ છે. આ નિરેશની મંડળીએ મને લખ્યું છે, તારી મંડળીના એક ગણે લખ્યું છે મને, બાપુ કેવલ આપની કરુણામાં અમારા જય સિયારામ. જે માઇકને પોતાની વાણી હોત તો તે કંઈક આવું, આ માઇકને જે તમે દશા કરો છો એ આનો પક્ષ લીધો, રોટલો મારો ખાય છે, દુનિયા બદલી ગઈ હો ભાઈ. મારો એટલે વ્યાસપીઠનો, આપણો શું, આપણે માંગીને ખાતા હતા યાર. બાપુ જો માઇકને વાણી હોત, આ માઇકને, તો એ કંઈક આવું બોલત, આ એવું બોલત. આ છે વ્રજવાણી નહીં, માઇક વાણી. આ શું કહેત મને? બાપુ પેઢીઓથી અમે તમારી સાથે ખોડાણા છીએ, અમારી પેઢીઓની પરંપરા વ્યાસપીઠનો પડ્યો બોલ ઝીલે છે, પડ્યો બોલ, અને લોકો સુધી પહોંચાડે છે. તમે ક્યારેક અમારા ઉપર માળા મૂકી દો છો, ક્યારેક મૂળા પણ મૂકો છો, વાહ, ક્યારેક ટ્રકનો ગેર બદલે એમ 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 તમે આનો ઉપયોગ કરો છો, ક્યારેક શંકર ભગવાનના નંદીનું પૂંછ હોય એમ તમે પેલું કરો છો. મારો માલિક નિલેશ અને તેના ગણો અમે માઇકવાળા તરીકે જ બધા અમને ઓળખે છે કે આ બધા માઇકવાળા છે. તમે અમને થપાટો મારી અમારી ઓડ મરડી નાખી તોય અમે કાંઈ ન બોલ્યા. અને હવે તમે અમને તોડવાની વાત કરો છો. અમે એમ કંઈ તૂટીએ એવા નથી. અમે જાણીએ છીએ કે તમે પણ અમને નહીં તોડો, કારણ કે અમને ખબર છે કે વ્યાસપીઠનો સ્વભાવ તોડવાનો નથી, જોડવાનો. નિલેશનો એક ગણ, અનામી ગણ. એટલે આ મને યાદ આવી ગયું કે હવે ઓલું ગલોડિયાની વાત કરી, એટલે અમુક લોકો ઓલાને આમ ચડાવે, ઓલાને આમ ચડાવે, એવું જ કામ કરતા. પછી નિશાળમાં જઈને આપણે કહી આવીએ અને ખીજાળ માસ્તર ઘરે જાય તો જુઓ પછી જામે. અહીંયા મહાત્માઓ આવ્યા, ઉજમબાઈની ખડકી ખખડાવી, જય સિયારામ માતાજી. હવે સાધુઓ પ્રત્યે પ્રેમ હતો, શ્રદ્ધા હતી. બારણું ખોલ્યો, બાપુ પધારો પધારો. 20 સાધુ, આવો મારા બાપ. ગોદડું લેવા જાય તો ઓશીકું પડી જાય, ઓશીકું લેવા જાય તો તકિયો પડી જાય. ગાંડી થઈ ગયું છે. અંદર ફડકો કે એક કલાક નિશાળમાં બાકી છે ને જો આવી જશે તો મારું મોટું. પધારો બાપુ, પધારો પધારો. આંખમાં આંસુ આવી કે બેસો મારા બાપ, બહુ દયા કરી મારા ઉપર. હા બાપા, અમે એ તો હિન્દીમાં બોલતા હતા, હું ગુજરાતીમાં કરું. એ તો બાપુ તો હિન્દીમાં જ બોલતા હતા. हमें भोजन करना है, ठाकुर जी को भोग लगाना है, और हम किसी के हाथ से पाते नहीं, हम स्वयं पाकी है। हाँ, पाका सीधा दो, कच्चा जो आपकी आपकी सुविधा क्षमता। હવે મનમાં તો ભાવ હતો કે મારે ઘરે આવ્યા છે તો દૂધપાક બનાવે કે કંઈક બનાવે, કે જે ઘરમાં કંઈ પાકા સીધા લાપસી કે ચૂરમું કે જે કંઈ થાય એવું સુલભ બધા પદાર્થો હતા. એને કીધું કે બાપુ પધાર્યા છો તો પછી પાકો સીધો આપકો, કે તો પછી અમે વણી નાખીએ ને ચૂરમું કરી નાખીએ ને.
સાહેબ ઘી આપ્યું ને આ આપ્યું, મંગાળા કર્યા આંગણામાં. અને એમાં એ 20માંથી 5 જણા જે હતા રસોઈમાં ફડાકો બોલે, પણ આ કલાકમાં તો 100 જણાને જમાડી દે એવા ઝપટ બોલાવે, એવા જે ભજનાનંદી હતા એ મંડાણા સાહેબ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. કોઈ લોટ મસળે પણ જય સિયારામ ચાલુ હો. કોઈ આમ ભાખરી વણે તો કે જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. કોકે ચૂલા ઉપર શાક મૂકી દીધું, જય સિયારામ. કોઈક વઘાર કરે, જય સિયારામ. કોઈક ભાત વહાવે, જય સિયારામ. બધું બધું જય સિયારામ મય થઈ ગયું. અને ઉજમ જોઈએ, ઘડિયાળ સામું જોવે, આંખમાંથી આહુડા પડી જાય કે ખેલનો બગાડતો હરી, હે ડાકોર વાળા, આજ મોડો પાડજે મારા પતિને, અને આ સાધુડાઓનું અપમાન કરશે તો હું કયે ભવે તરીશ. સાહેબ, કલાકમાં રસોઈ થઈ ગઈ છે. મહાત્માઓએ ઠાકોરજીના પોતાના લાલજી કે જે હોય એને ભોગ લગાડ્યો, તુલસી પત્ર નાખીને પધરાવીને, અને પછી પંગત કરી અને ભોજન કરવા માટે બેઠા છે. મહંતથી લઈને બધાની થાળીઓ પીરસાણી છે. ઉજમબાઈ આમ દર્શન કરે છે, ઓહો, મારું આંગણું આજ પણ તેડાતા હે થાળ ગાયો મહાત્મા હોય, તેડાતા હે મેરે પ્યારે લાલજી કો તેડાતા હે મેરે પ્યાર. એ અમારે વૈષ્ણવ સાધુમાં ગવાતો એ તાજા તુનમાં તત ભે જલે એ જી તાજા એ ખુર આને તત ભે જલેબી. તુલસીદાસ પ્રભુ દુવારે ખડા હૈ, એ જી તુલસી દાસ પ્રભુ અરે રે દુવારે ખડા હૈ, તો જૂઠન કે અધિકારી લાલ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણચંદ્ર ભગવાન કી જય, કૈલાસવતી માતા કી જય, અંબાજી માતાજી જય, ખોડિયાર માતાજી કી જય, ચામુંડા માતાજી કી જય, બ્રહ્માજી કી જય, વિષ્ણુ ભગવાન કી જય, મહાદેવ કી જય, એના ગણોની જય, ભૂતનાથની જય, ભૂતની જય, સનાતન ધર્મ કી જય, તેરે અખાડાની જય, અખાડાના ફેટા ભાગની જય, આચાર્યોની જય, અવતારોની જય, કુળદેવતાઓની જય, દેશ દેવતાઓની જય, વિદેશ દેવતાઓની જય. વિદેશ દેવતા એટલે પરદેશ ગયા હોય કથા કરવા, વિદેશ દેવતાઓની જય, સ્થાન દેવતાઓની જય, ગંગા મૈયા કી જય, જમના મૈયા કી જય, સરસ્વતી મૈયા કી જય, કાવેરી મૈયા કી જય, સમુદ્ર ભગવાન કી જય, વેદ ભગવાન કી જય, સાંખ્ય ભગવાન કી જય, ન્યાય ભગવાન કી જય, ગૌતમ ભગવાન કી જય, કણ્વ ભગવાન કી જય, વશિષ્ઠ ભગવાન કી.